Gopal Italia,
Gopal Italia,
Gopal Italia મારા ઘરના યાદથી વરા પહેલા જવાબ આપ્યો હતો. નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ,
અને એને બે કરોડ રૂપિયા હું આપીશ.
એ જીતે તો.
એ જીતે તો.
Visavadar જેવું થશે હવે. હવે પગ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. Visavadar માં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પગ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?
જો પાંચ વરા હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, દસ ટકા ને વીસ ટકા વાળાને જમીન પડાવવા. એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે. એટલે એમાં એનો હાસે છે.
અત્રે ભેગા થયેલા ચિત્રકૂટના તમામ સભ્યોની રજૂઆત છે કે આ એકથી છ નંબરના જેટલા રોડ પાણીની સમસ્યા છે એ સોલ્વ થવી જોઈએ, નહીં તો આવતા વખતે ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી.
મોરબીની અંદર મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને મોરે મોરો દેવા માટે તૈયાર છે અને કાંતિ અમૃતિયાએ તો ત્યાં સુધી કહી દીધું કે ગોપાલ ઇટાલિયા એ મોરબી આવી જાય, હું રાજીનામું આપી દઉં, પેટા ચૂંટણી થાય, ગોપાલ ઇટાલિયા જીતે તો હું બે કરોડ રૂપિયા આપીશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી સતત એ Visavadar ની જીત બાદ ગોપાલ ઇટાલિયાની જીતની ઉજવણી એ ગુજરાતના દરેક જિલ્લામાં થઈ રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંદેશ યાત્રાના નામે સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓમાં એક એક રેલી કરવામાં આવી રહી છે. જો કે આ તમામની વચ્ચે મોરબીની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત કાંતિ અમૃતિયાનો વિરોધ ચાલી રહ્યો છે. મોરબીની અંદર કાંતિ અમૃતિયાના વિરોધની અંદર એવી વાતો ચાલી રહી છે અને સોસાયટીઓમાં લોકોએ બહાર આવીને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરી રહ્યા છે કે હવે મોરબીના રોડ રસ્તા સુધારો, નહીં તો આવનારા સમયમાં Visavadar જેવી થશે. આખી આ ઘટનાને લઈને છેલ્લા બે ત્રણ દિવસથી એ ચર્ચા ચાલતી હતી કે શું ખરેખર મોરબીની અંદર કાંતિ અમૃતિયા લોકોના કામ નથી કરતા, લોકોની વચ્ચે નથી રહેતા? જો કે ભૂતકાળમાં અનેક વખત કાંતિ અમૃતિયાએ લોકોની વચ્ચે અધિકારીઓને ખખડાવતા જોયા મળ્યા છે. કાંતિ અમૃતિયાએ તો કેટલાક અધિકારીઓને એવું પણ કહી દીધું છે, તમારે નોકરી કરવી હોય તો કરો, ના કરવી હોય તો રાજીનામું આપી દો, બાકી પબ્લિકના ફોન અને પબ્લિકને જવાબ આપવો પડશે.
હવે આખી આ ઘટનાને લઈને કાંતિ અમૃતિયાએ પોતાની વાત મૂકી અને કહ્યું કે ત્રણ દિવસ સુધી હું ક્યાં હતો, કઈ જગ્યા ઉપર ગયો હતો અને શું કામ ગયો હતો. આ તમામ વાત કરતા કરતા કાંતિ અમૃતિયાએ એ પણ કહી દીધું કે જો ગોપાલ ઇટાલિયામાં એટલી તાકાત હોય અને ગોપાલ ઇટાલિયા કહેતા હોય તો હું રાજીનામું આપવા માટે તૈયાર છું. ગોપાલ ઇટાલિયા અહીંયા આવી જાય, ચૂંટણી જીતી જાય તો આપણે બે કરોડ રૂપિયા આપી દેવા. ભૂતકાળમાં કાંતિ અમૃતિયાની પત્નીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને વિવાદિત નિવેદન કરવા બદલ ગોપાલ ઇટાલિયાને જવાબ આપ્યો હતો. આ પણ વાત કાંતિ અમૃતિયાએ કરી છે. શું કહ્યું કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને બે કરોડની ઓફર આપતા, જુએ પણ.
વિવિધ વિસ્તારોમાં સર્વે કરીને કયા કયા વિસ્તારમાં સર્વે કરીને શું શું સૂચનાઓ?
પહેલાં તો હું દોઢ દિવસ જે કામ માટે મારું રૂટિંગ હોય છે કે સોમ, મંગળ ને બુધ ગાંધીનગર હોય, એમાં બે દિવસ અમારી સમિતિ, આખા ગુજરાત સરકારની જે સમિતિ છે એ સમિતિના ઓડિટ પાડો હોય છે, એટલે દરેક ડિપાર્ટમેન્ટનું ઓડિટ દૂર કરવાનું હોય, એમાં અધિકારી ટોપ લેવલના હોય, એમાં ઘણા બધા કામ થતા હોય, તો એના માટે મિટિંગમાં હતો. પછી જે અહીંની ભૌગોલિક જે જરૂરિયાત છે, લગભગ કાલે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં commissioner Shri, collector Shri, deputy commissioner Shri, chief secretary, મુખ્યમંત્રી સાથે લગભગ અગિયાર વાગ્યા સુધી ફોનમાં જે જે કામ હતું એ કામ માટે રોકાણ હતું. અને અત્યારે જે કામ અમારા જે કોર્પોરેશન દ્વારા જે ચાલુ કરી દીધું, કલેક્ટર સાહેબ સાથે અમે સર્વે કરવા નીકળ્યા, ક્યાં કરવાનું છે અને જે કામ કરવાનું છે. અત્યારે હું સો ટકા કોર્પોરેશન આવ્યા પછી હું ક્ષમા કરું કે આયોજન કરવું પડે. પૈસા અમારા પાસે અત્યારે પચાસ કરોડ પડ્યા છે. મને હમણાં જ આજે જીઈબીના પાંત્રીસ કરોડ મંજૂર અંડરગ્રાઉન્ડ કર્યા, પણ એનો પ્લાન એસ્ટિમેટ કરવું પડે, આ કરવું પડે. આ રોડ સિંગલ પટ્ટી મંજૂર કર્યો ચાર ઇંચનો, હું આવીને કહી ગયો હતો કે ભાઈ આ નથી કરવાનું. એનું તેર કરોડનું ટેન્ડર આનું દેવાઈ ગયું છે. ગયા ગુરુવારે હું આવવાનો હતો, ખાતમુહૂર્ત કરવા, વરસાદના હિસાબે આવ્યો નહીં. અને અત્યારે હું એમ કહું ઓછો ખર્ચ કરે, બીજી જગ્યાએ જરૂર અહીંયા ઓછું કરે, આનો આવતા વીકમાં જ આનું આપણે ખાતમુહૂર્ત કરવાના છે અને આ આ રોડનું કામ ચાલુ કરી દેવાના છે. એમાં પ્રોસિજર હોય, કેનાલની મંજૂરી લેવાની હોય, સિંચાઈની લેવાની હોય, આ બધા કાગળિયા કરવાના હોય. માનો કે અત્યારે જીઈબીની વાત કરીએ, એટલે આવા જે પણ આવા આશરે એકાદા વર્ષમાં અમે સાથે મળી અને સરકારમાં જે પણ જરૂરી છે પાંચ પંદર રોડ કરશી, જે કરશી સારા થવા જોઈએ એ સો ટકા ખાતરી આપી. અને બીજું અત્યારે જે નાની મોટી તકલીફ છે તો હું ક્ષમા કરું કે અમારી ડિપાર્ટમેન્ટ રાતે રાત દી જાગી અને પ્રશ્ન પૂરો કરી દેશે.
આજે કયા કયા વિસ્તારની મુલાકાત લીધી?
આજે વીસીપરામાં લીધું, અહીંયા જરૂરિયાત હતી, પંચાર રોડ લીધો, આ રોડ લીધો અને લગભગ હજી જ્યાં પણ જરૂરિયાત છે બે દિવસ બે દિવસમાં યાદ યાદી કરી અને અમારા કમિશનરશ્રી સાથે, કલેક્ટર છે, ડેપ્યુટી કમિશનર અધિકારી સાથે અને જે જે કરી નોટિંગ કરી અને નાના મોટા પ્રશ્ન હોય એ હલ થઈ જાય. બીજું મારી વિનંતી છે, સરકાર પાસે ખૂબ પૈસા છે, એટલે કોઈને દાતારી કરવાની જરૂર નથી. હું આ લઈ આવ્યો એ હો, કોઈને અમારા પાસે પુષ્કળ પૈસા છે અને દાતારી કરવાની જરૂર નથી, કારણ કે ખોટે ખોટા દેખાવ કરવાનું બંધ કરી દઈએ અને જે જેને જે કામ કરતો હોય ને કરે.
અને કાંતિભાઈ, આ દરેક આંદોલન ત્યાં બધામાં એક વાત સામાન્ય સામે આવી કે Visavadar વાળી થશે, એ બાબતે શું કહેશો?
જો પાંચ વર્ષ હું નહોતો, તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, દસ ટકા ને વીસ ટકા વાળા જમીન પડાવવાળા, એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે. એટલે એમાં એનો હાસે છે. બીજું gopal italia મારા ઘરના આજથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
તો Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી જીત્યા બાદ gopal italia, ઈસુદાન ગઢવી અને રાજુ કરપડા, આમ આદમી પાર્ટીના ત્રણ નેતા સી આર પાટીલ અને ભારતીય જનતા પાર્ટીને ખુલીને ઓપન ચેલેન્જ આપી રહ્યા હતા. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે અને અત્યાર સુધી આમ આદમી પાર્ટીએ માત્ર ચેલેન્જ આપી હતી, કાંતિ અમૃતિયાએ તો બે કરોડ રૂપિયાની ઓફર આપી છે. હવે જોવાનું રહેશે કે ગોપાલ ઇટાલિયાએ બે કરોડ રૂપિયાની ઓફર સ્વીકારે છે, Visavadar છોડીને મોરબી ચૂંટણી લડવા જાય છે, કે પછી હવે જે મામલો મેદાને હતો એ મામલો હવે અહીંયા સમેટાઈ ગયો. જે ગોપાલ ઇટાલિયાએ ગાડીઓની ઉપર ચડી ચડીને બૂમો પાડતા હતા કે સી આર પાટીલને હું ચેલેન્જ આપું છું, અહીંયા ચૂંટણી લઈ બતાવે, હવે એક ધારાસભ્ય ઓપન ચેલેન્જ આપે છે કે તમે આવતા હોય તો આપણે રાજીનામું દેવા તૈયાર છીએ ને તમે જીતી જાઓ તો આપણે બે કરોડ આપવા. હવે આ ચેલેન્જ કોણ સ્વીકારે છે એ જોવું રહ્યું, કેમ કે ગુજરાતની અંદર હવે ખરાખરીનો જંગ જામ્યો છે, ચેલેન્જની સામે ચેલેન્જ છે. અને જો આમ આદમી પાર્ટી આ ચેલેન્જ સ્વીકારે છે તો મોરબીમાં જોવા જેવી થશે, અને જો આમ આદમી પાર્ટી આ ચેલેન્જ નથી સ્વીકારતી તો હવે પછી જાહેરની અંદર gopal italia, ઈસુદાન ગઢવી અથવા રાજુ કરપડા આ કોઈ પણ નેતા જો બોલે છે તો ભારતીય જનતા પાર્ટી સીધો જ વળતો પ્રહાર તેમની સામે કરવા માટે તૈયાર છે. તમારું શું માનવું છે કાંતિ અમૃતિયાની બે કરોડ રૂપિયાની ઓફરને લઈ, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.